કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં? અરે મોજમાં જ રહેવાનું, કારણ કે હવે તો 104 કિલોમીટર જ બાકી છે દ્વારકા નગરી. એટલે મોજમાં જ હોય. અને 204 આપણે કાપી નાખ્યું અને ખંભાળિયાના હાઈવે સડી ગયા છે અને હવા હાથ થયા છે. એ દ્વારકાધીશનું નામ લઈ અને એ દ્વારકા નગરી બાજુ હાલવાની શરૂઆત કરી દેવી. અને બસ તમે તમારો સાથ, સહકાર, સપોર્ટ કરતા રહીજો અને જય દ્વારકાધીશ લખતા રહીજો. અને આપણે જે ગઈ રાત્રિએ અહીંયા આપણે ગોવાણા ચોકડીએ કૃષ્ણા હોટલ છે ના રોકાણા. આપણે જમવાની, હુવાની, નાવા ધોવાની બધી વ્યવસ્થા એ ભાઈ આપી, એટલે મજા આવી ગઈ, કાંઈ ટેન્શન જેવું નથી. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ અને હવે પાછા દ્વારકા નગરી બાજુ હાલવા માંડવી. આ કયા ઝાડવા હોય એ આપણને નથી ખબર. આપણે એમ પણ એ બાજુ હોતન થાય છે, પણ અહીંયા તો છે ને આમ લાગઠ વાડ્યા થાય છે અને એની સુગંધ પાંદડાની અસલ તમને એમ થાય કે અજમો હોય, અજમાના હોય ને એવી સુગંધ આવે છે. અને ફૂલ જો મસ્ત ઝીણા ઝીણા ગુલાબી સરસ મજાના, અને અજમાના પાંદ હોય, પાંદ એવા, સુગંધ એવી, પણ અજમો નહીં હોય. તો આવી લાગઠ વાડે આવા છોડવા હોય છે. 99 કિલોમીટર દ્વારકા રહ્યું. ત્રણ આંકડા હતા એમાંથી બે આંકડા થઈ ગયા, 99 કિલોમીટર બાકી રહ્યું. આ બધી દ્વારકાધીશની લીલા છે. હવે આપણે આટલું પહોંચી ગયા, 209 કિલોમીટર કાપી નાખ્યું, તો 99 કિલોમીટર તો કાપી જ નાખશું ને. આ બધી દ્વારકાધીશની લીલા અને તમારા બધાનો પ્રેમ. તો દ્વારકા સુધીની જર્નીમાં પાછા બન્યા રહીજો અને વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જય દ્વારકાધીશ લખી નાખજો, એટલે મજા આવે અને તમારી ઉપર પણ દ્વારકાધીશનો પ્રેમ વરસતો રહે. 16 કિલોમીટર આપણે કાપી નાખ્યું. 16. ગોવાણા ગોળાઈથી ગોવાણા ગામ આવ્યું, પછી બાબરઝર આવ્યું, પછી પીર લાખાસર, અને હવે આવશે લાખાસર હાપા. એ બધા એના પાટિયા આવે, અંદર ગામ છે, રોડ કાંઠે કંઈ ગામ નથી. પાણી મળ્યું પણ જે જમવાનું મળ્યું નથી ને 12:15 થઈ ગયા છે. હવે જમવાનું શું થાય એનું કાંઈ નક્કી નહીં. ખરા તડકાના હાલ્યા જવી છે. ગોવાણા ગોળાઈથી ખંભાળિયા જે રોડ છે એ રોડ ઉપર રોડને અડીને હાવ ગામડા એકેય આવતા નથી, થોડા થોડા અંદરના ગામડા છે. તો આપણે જો અહીંયા પીપરના સાંયે બપોરા કર્યા, બપોરા કર્યા એટલે નાસ્તો આપણે હારે હતો એ કરી લીધો અને ઘડીક લંબાયા હોતા ને ઘડીક આરામ કરીને હવે વાગી ગયા છે 2:30. તો હવે હાલવા માંડવી અને ઉગામેડી નગરી 222 કિલોમીટર અહીંથી દૂર છે અને દ્વારકાધીશની નગરી 86 કિલોમીટર દૂર છે. તો હવે આપણે દ્વારકા નગરી બાજુ જવાનું છે. તો બસ જો આપણે ફ્રેશ થઈ ગયા છીએ અને દ્વારકા નગરી બાજુ પ્રયાણ કરવી.
કંડોરાણાથી આગળ આવતા 2 કિલોમીટર જો જય દ્વારકાધીશનું મંદિર છે નાનું એવું, અને સ્પેશિયલ યાત્રિકો માટે જ આવી રીતે બનાવેલું, પતરા પતરા નાખીને ગોદડા જો અઢળક ગોદડા પીડા છે, સુવાની વ્યવસ્થા છે. તો તમે ગમે ત્યારે આ બાજુ હાલીને આવતા હોય ને જો અહીંયા રાત રોકાવાનું થાય કંડોરાણાથી આગળ, તો મસ્ત રાત રોકાય એવું છે. અને આપણે ઘડીક પોરો ખાઈ છે અને હજી વાગ્યા છે 3:30, એટલે આપણે હજી આગળ જવાનું છે, અહીંયા રાત રોકાવાનું નથી. જો અહીંયા આપણે દિયાજમાં પહોંચ્યા હોત તો ત્યાં રોકાવાની વ્યવસ્થા હતી જ. તો મસ્ત મજાના કેટલા બધા ગોદડા છે અને ઉપર પતરા નાખેલા છે, એટલે ગોદડા પાથરીને ઓઢીને સૂઈ જવાનું હોય. પણ આપણે જવાનું છે આગળ અને વાગ્યા છે 3:30, એટલે એક મહાદેવનું મંદિર આવે ભવનાથ મહાદેવ, તો ના આપણે દિયાથમે એ પહેલાં પહોંચી જઈશું. તો આપણે ઘડી કાંઈ પોરો ખાવી. દ્વારકાધીશની નાનું એવું મંદિર છે દ્વારકાધીશનું, એના દર્શન કરી. દ્વારકાધીશનું નાનું એવું મંદિર છે, તો એના દર્શન કરી અને પછી આગળની પગપાળા યાત્રા ચાલુ કરવી. ઓ આપણા ધર્મની ધજા દેખાઈ ગઈ. ધજા જોઈને એવું લાગે છે કે આપણે રાત્રે રોકાણનો મેળ આવી જાય, કારણ કે ઝાડવા ગણાય છે, પતરા નાખેલો હોલ ને એવું બધું બતાય છે. ધર્મની ધજા જોઈને મનમાં શાંતિ થઈ. તો ધર્મની ધજા જોઈને મનમાં શાંતિ થઈ, કારણ કે ધજા જોઈ જવી એટલે એમ થાય હા જગ્યા આવી ગઈ. એ ભવનાથ મહાદેવની જગ્યા છે, અને જગ્યા થોડીક મોટી હોય એવું લાગે, કારણ કે ધજા બહુ મોટી છે. તો બસ આજ navmo divas આજ આપણે આવો રહ્યો, કારણ કે આપણે જઈએ છીએ ઉગામેડીથી દ્વારકા પગપાળા. ઘણી તકલીફો આવે બધી હાલવામાં ને બધું કેવરાવે, કારણ કે આજ છે navmo divas. પણ તમારા બધાનો સાથ સહકાર અને સપોર્ટ મળતો રહેશે તો મજા આવે છે જર્નીમાં, તમે જોડાઈ રહીજો. અને હવે પાછા મળીશું કાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર. અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ બમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા કાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય માતાજી, બાય બાય બાય.